માતાજી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ M.s.Vlog 1220માં. તો મિત્રો, અત્યારે આપણે ઘરે ખાવા આવ્યા હતા અને અત્યારે વાગ્યા છે 2:45. તો મિત્રો, અત્યારે શું જોઈશું એ મને પણ નથી ખબર. તો ચલો મારી સાથે આપણે જે જોઈશું એ વ્લોગમાં પણ બતાવશું. આપણે જઈશું ખેતર બાજુ vlog શૂટ કરવા અને તમે જોડાયેલા રહેજો આપણા નવા વ્લોગમાં. તો દિવ્યા શું કરે છે આપણે જોઈશું, તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, દિવ્યા અત્યારે ઘર બનાવીને બેઠી છે, તે રમે છે. તો આપણે એનું ઘર જોઈશું. ચલો ચાલો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આ છે દિવ્યાનું ઘર, તમે જોઈ શકો છો. અને આ છે દિવ્યા. મિત્રો, દિવ્યા કોક લેવાનું કે છે, તમે જોઈ શકો. શું લેવું? ચિયા મરચા, ચિયા મરચા કે. મિત્રો, આને દિવ્યા કહે છે મરચા. આ છે દિવ્યા અને દિવ્યાએ ઘર બનાવ્યું છે જે તમે જોયું. દિવ્યા કેવી કોકે કે અમારી ચેનલને આગળ શેર કરજો એમ કે ખાલી. તો મિત્રો, આ છે દિવ્યાના મરચા. દિવ્યાએ ઘર બનાવ્યું છે. દિવ્યા કાનું ઘર બનાવ્યું? હે, ચો તારું હે? અને કોણ લાવ્યું તું આવું? ચોથી તો ભણવા ચમ નહીં ગયા? હે, અને શું બનાવે એ? શાક બનાવે? શાનું? ફૂલનું ને મરચાનું? તો મિત્રો, દિવ્યા બનાવે છે ફૂલનું ને મરચાનું શાક બનાવે. આવું શાક બને કદી ફૂલનું ને મરચાનું? હે, ને આ દિવ્યાના ઘરના વાસણ છે ને, તૈણ જ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ખેતરમાં અને તમે જોઈ શકો છો કે આપણે આગલા vlog માં બતાવેલું ખેતર અને એમાં આજે એરંડાનું વાવેતર કરી દીધું છે. તો મિત્રો ખેતરમાં આવ્યા, એરંડાનું વાવેતર કર્યું છે. તો તમે જોઈ શકો છો આ છે ખેતર અને આમાં એરંડા વાયેલા છે. તો મિત્રો પેલું સામે દેખાય છે જેમાં રોપ કરેલું છે ફુલાવર રીંગણનો, તો આપણે તેને નજીકથી જોઈશું. તમે vlogમાં જોડાયેલા રહેજો. સામે દેખાય એમાં જઈશું મિત્રો, vlogમાં જોડાયેલા રહેજો ને જોઈશું. તેમાં ફુલાવરનો રોપ કરેલો છે. આ છે મિત્રો દાડમ ને આ છે જોમફળી. જો જોમફળીને ફૂલ આવ્યું છે. આ છે મિત્રો નાની કુંડી, અહીંયાથી પાણી આવે છે. મિત્રો ફાઇનલી આપણે નજીક આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈશું અંદર, શેનો શેનો રોપ કર્યો છે તે જોઈશું. તમે vlogમાં જોડાયેલા રહેજો. અને ત્યાંથી ફુલાવર ઉખાડીને પણ બીજે વાયેલું છે તે પણ જોઈશું. મિત્રો આજે આપણી સાથે છે દસો અને અમે દસોન બી આવ્યા છીએ vlog ઉતારવા. છો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ તેની નજીક ને આમાં રોપ કરેલો છે ફુલાવરનો.
પુદીના.
આ શેનો દશા?
રેગણા.
આ છે મિત્રો રીંગણ, રીંગણ નહીં પત્તા લાગી કે ડોલી.
પત્તા હે રેગણા હે.
મિત્રો શેનો રોપ છે આપણને ફાઇનલી નથી ખબર.
મિક્સ.
રીંગણ છે, પટ્ટા છે અને પેલો બાજુમાં છે ફુલાવર છે, તમે જોઈ શકો છો. ચલો નજીકથી બતાવું, vlogમાં જોડાયેલા રહેજો. મિત્રો આ છે ભીંડાનો છોડ અને આ છે ફુલાવરનો રોપ, તમે જોઈ શકો છો મિત્રો. આ ફુલાવરનો રોપ છે અને અહીંયાથી ઉખાડી અને બીજે વાવવાનું દશા,
હમ.
અને અહીંયાથી ઉખાડીને બીજે વાવીએ તો એને ગોટો આવે ને.
હમ.
મિત્રો આની કોક આવી પ્રોસેસ થાય છે તો ગોટો આવે, ને કે ના આવે ને.
અને આ છે રીંગણ. તો તમે જોઈ શકો છો કે આટલો રીંગણ છે અને આ ફુલાવરનો રોપ છે. અને આ છે મિત્રો ટામેટી. આ છે મિત્રો ગવારનો છોડ, તમે જોઈ શકો છો. અને આ ફુલાવર છે બધું. તો ચલો મિત્રો, જ્યાં અહીંયાથી ઉખાડીને ફુલાવર વાયું ત્યાં આપણે જોવા જઈએ. તો મારી સાથે vlogમાં જોડાયેલા રહેજો. આ છે મિત્રો મીઠી આંબલી. તો મિત્રો આ રોપ છે અને આના છોડ બીજી જગ્યાએ રોપેલા છે, ત્યાં આપણે જઈને જોઈશું કે આની શું પ્રોસેસ છે વાવવાની. તો ચલો જઈએ હવે જ્યાં રોપ વાયેલો છે ત્યાં. આ છે મિત્રો પેલું શું કહેવાય દશા, ઝાલર, લીલવા. અને આ છે લીંબુડી. અને આ બધા હરગવાના છોડ છે જે તમે જોઈ શકો છો. હા, પાણી વાળેલું છે આજે જ પાયું. તો મિત્રો અહીંયા ફુલાવર વાયેલું છે, તો ચલો તમને બતાવું. તો અહીંયા મિત્રો ફુલેવર વાયેલું છે. અત્યારે બપોરનો ટાઈમ છે એટલે કરમાઈ ગયું છે ને સવારે સરસ લીલું થઈ જશે. તો મિત્રો આને અહીંયાથી રોપ ઉખાડીને બીજે વાઈએ ને તો જ ગોટો આવે, ને કે ના આવે ને દશા. અને અમે દસોન બે આવ્યા છે જોવા. આ છે મિત્રો હરગવાનું ઝાડ. તો ચલો મિત્રો, ફાઇનલી હવે આપણો vlog અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો બધાને MS vlog channel તરફથી જય માતાજી. અને અત્યારે દશામાના વ્રત ચાલે છે, તો બધાને જય દશામાં કહીશું. તો મિત્રો અમારો આ vlog પસંદ આવ્યો હોય તો ચેનલને આગળ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય માતાજી. આટલે સમાપ્ત કરશું અને બહુ જલ્દી મળીશું એક નવા vlogમાં નવા અંદાજમાં. તો બધાને જય માતાજી.